Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ એવા ડુંગર પગાર કેન્દ્ર શાળાના આચાર્યનો વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. નિવૃત્ત થનાર આચાર્યએ શાળાના વિકાસ માટે શાળાને રૂપિયા 51,151નું દાન કર્યું. ફતેપુરા તાલુકાના ડુંગર ગામે ડુંગર પગાર કેન્દ્ર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા છગન કાનજી પારગી તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ વય નિવૃત્ત થાય છે. જેઓનો વય નિવૃત્તિ સન્માન સમારોહ તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ ફતેપુરા તાલુકાના ડુંગર ગામે ડુંગર પગાર કેન્દ્ર શાળામાં યોજાયો હતો. ડુંગર પગાર કેન્દ્ર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા છગન કાનજી પારગી ફતેપુરા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પણ પ્રમુખ છે. ફતેપુરા 129 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને આ વય નિવૃત્તિ સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દાહોદ જિલ્લા ભાજપાના પૂર્વ પ્રમુખ શંકર આમલિયાર, ફતેપુરા એપીએમસીના ચેરમેન પ્રફુલ ડામોર, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાન કટારા, સલરા જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય મુકેશ પારગી ઉર્ફે ટીના પારગી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મહેન્દ્ર લવાણા તેમજ ફતેપુરા તાલુકાના બંને સંઘોના પ્રમુખ, મંત્રી તેમજ તમામ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકાના શિક્ષકો અને ડુંગર પગાર કેન્દ્ર શાળાના તમામ શિક્ષકો અને કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
શાળાના પટાંગણમાં પધારેલ ગ્રામજનો, વડીલો, શાળાના ભૂલકાઓ, શિક્ષક સ્ટાફગણ તથા સ્ટેજ પર બિરાજમાન અતિથિ વિશેષ મહાનુભાવનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આપ સૌ તમારો કિંમતી સમય કાઢીને અહીંયા પિતાશ્રીના સન્માન સમારોહમાં આવ્યા તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભારી છું. હવે એમના સન્માન પત્રમાં ક્યાં ક્યાં ભણ્યા, ક્યારે ડિગ્રી લીધી, શું એનું એમને ધોળા સાહેબે રજૂઆત કરી, પરંતુ અત્યારે હું કહેવા માંગુ છું કે એમને શાળા દરમિયાન, શિક્ષણ દરમિયાન જે તકલીફો પડી હતી તે તકલીફોમાંથી બહાર આવીને એમને કઈ રીતે આ સ્ટેજ પર પહોંચ્યા છે એનું હું રજૂઆત કરીશ. સૌ પ્રથમ તો કાનજીભાઈ બજ્જીભાઈ પારગી તથા કાળીબેન કાનજીભાઈ પારગીનું એ પાંચમું સંતાન છે અને શિક્ષણની શરૂઆત એમણે ડુંગર શાળામાંથી જ કરી અને અત્યારે નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે ડુંગર શાળામાંથી જ નિવૃત્ત થઈ રહ્યા છે. એ એમના માટે ખૂબ ગર્વની વાત છે. શાળાને શૂન્યમાંથી સર્જન કરવું અને સમાજને નવી દિશા તરફ લઈ જવું એમના આગવા પ્રયાસો રહ્યા છે અને હંમેશા રહેશે.
અત્યારે શિક્ષણની એમની વાત કરીએ તો પીટીસીમાં પણ એ શનિ રવિ મજૂરી કરવા જતા હતા કે જે સોમથી શનિ એમને ખર્ચો જે પીટીસી કોલેજમાં ચાલુ રહે એના માટે, એટલે એ સંઘર્ષમાંથી ધીરે ધીરે બહાર આવ્યા છે અને શિક્ષણ તો સતત એ લેતા જ રહ્યા છે. પીટીસી પત્યા પછી પણ એમણે આગળ વધવા માટે 11-12 કોમર્સ કર્યું આઈકે દેસાઈ હાઈસ્કૂલમાંથી, અને આઈકે દેસાઈ હાઈસ્કૂલમાં ત્યાં જ અભ્યાસ એમનો પૂર્ણ થતો નથી, એમનો અભ્યાસ એ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ પણ થાય છે. એ પત્યા પછી પણ એ સ્ટાર્ટ તરીકે આ એક્ઝામ આપી પાસ કરીને આચાર્ય તરીકે રહેવું જરૂરી હતું, તો એ એક્ઝામ આપીને પણ અત્યારે એ સ્ટાર્ટ આચાર્ય તરીકે રહ્યા છે. અત્યારે કોઈ પણ પરીક્ષા હોય તો પાસ કરવી એમના માટે રમત વાત છે અને અત્યાર સુધી જે સમાજ માટે એમણે કામ કર્યું છે એ સતત કરતા રહેશે એ એમને શુભેચ્છાઓ એને હું વિરમું છું. અસ્તુ, જય જોહાર.
મારા પોતાના વય નિવૃત્તિ સમારંભમાં ઉપસ્થિત આજના પ્રોગ્રામના અધ્યક્ષ એવા ધારાસભ્ય સાહેબ શ્રી, જેઓના પિતા ભૂરાભાઈ કટારા, એમની સાથે પણ મારા સારા સંબંધો રહ્યા છે. અહીંયા રસ્તો નહોતો ત્યારે અહીંયા નિશાળેથી 1.5 કિલોમીટર પગપાળા ચાલીને પણ સાહેબ તમારા પિતાશ્રી અમારા ઘરે આવતા, એવા અમારા નિકટના સંબંધો હતા. ત્યારે રસ્તો નહોતો ને એ કામ સાહેબ તમે ધારાસભ્ય બન્યા પછી પેલી ટર્મની અંદર વિવિધ યોજનામાં તમારા એમએલએના નાણાં વપરાતા હોવા છતાં તમારા પીએ અને સાથીઓએ એમ પણ કીધેલું સાહેબ અમે આવ્યા ત્યારે કે રસ્તો તો પીએમ યોજનામાં અને બીજી ગ્રાન્ટમાંથી થશે, આપણી પાસે આટલી જ ગ્રાન્ટ છે એટલે રસ્તાનું આમાંથી રહેવા દો. ત્યારે સાહેબ તમે જ એમ કીધેલું કે મારે આ માસ્તરને ત્યાં રસ્તો પહોંચાડવો છે. એટલે સાહેબ આવા એક નિષ્ઠાવાન એમને સંકલ્પ કરી લે સાહેબ કે મારે આ કામ કરવું છે તો એ કામ પૂરું કરીને જ જપે, એવા 129 ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા સાહેબ, સાથે જ જે શંકરભાઈ આમલિયાર સાહેબ છે, જે પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, અત્યારે હાલ જિલ્લા પ્રમુખ ભાજપ પક્ષના તેઓ વડા છે. તેઓને પણ એમને એમના વક્તવ્યમાં કહી દીધું છે કે છેલ્લા 25 વર્ષથી અમારા સંબંધો છે અને સાચે જ છે, હજી પણ સંબંધો છે, રાજકીય સંબંધો છે, વ્યાવસાયિક સંબંધો છે અને અમારા સામાજિક સંબંધો પણ છે. એ રીતે અમે નિકટના એકબીજાથી પરિચિત છીએ. જોડે જ અમારા શિક્ષકોના પ્રાથમિક શિક્ષક સંઘ જિલ્લાનો જે સંઘ છે એના પ્રમુખ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ પણ છે. એ સાહેબની અંદર પણ મેં જોયું છે કે ગમે ત્યારે ગમે તેવું કામ હોય, બસ એમનો સ્વભાવ નીડર, નિખાલસ અને પહેલ કરવાનો, એ ગુણ સાહેબ અમે તમારી પાસેથી શીખ્યા છીએ અને બીજા શિક્ષકોને પણ એનો ફાયદો થયો છે. એવા દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ એવા સુલતાનભાઈ કટારા સાહેબ, જોડે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના રામજીભાઈ ગરાસિયા, જેઓ પણ અમારા સંબંધી પણ છે, માર્ગદર્શક પણ છે. છેલ્લે અહીંયા સંતરામપુર જ નહીં, અમે જ્યાં જ્યાં ગાયત્રી પરિવારના પ્રોગ્રામો થતા ત્યાં સાહેબ એમની સાથે જતા. હરિદ્વાર સુધી અમે અઠવાડિયું 15-15 દિવસ સુધી રોકાયેલા છીએ.